દે અષ્ટ નવ નિધિ દે વંશ में વૃદ્ધિ દે વાકબાની હૃદય में જ્ઞાન દે ચિત્ત में ધ્યાન દે.
તો અહીંયા માનવ મંદિરનો એક કડક નિયમ છે, અહીંયા ફીએ નથી અને ફાળોય નથી, નિઃશુલ્ક.
નહીં. હમ.
ગુજરાત પોલીસ અહીંયા મૂકી જાય છે, પોલીસ આને કસ્ટડી ન કરી શકે,
My name is Jasmine Ju. I am coming from Rajkot. My educational qualification is M Com from Saurashtra University. I have done job in L I C since ninety-two to two thousand four.
Normal થઈ જ જાય છે.
હા.
એટલે ખૂબ પરમાત્માની કૃપાથી પ્રયત્ન ચાલુ છે, બાકી તો હરી સાંભળવાના.
હમ.
સાડા અગિયારે અહીંયા જમવાની પંગત પડે, એ જમી લે એટલે અહીંયા દવાના બોક્સ પડ્યા છે, એ બધાને ડૉક્ટર સાહેબે લખી લીધે નિયમ મુજબની દવા અપાય.
બરાબર.
જેને ગુરુ વચનમાં વિશ્વાસ હોય, ગુરુ પરંપરામાં ભરોસો હોય, એ જ સેવા કરી શકે. તન મન ગુરુને સમર્પણ કરે એ જ સેવા કરી શકે. આ સનાતનની પ્રણાલિકા છે.
સો ટકા. દુહા છંદ ગાય છે અમુક બહેનો, અમુક હોશિયાર પણ હોય.
હા હા,
બે રીતે મનોરોગી બનતા હોય છે. કોઈ સારા વધારે ભણેલા હોય, કોઈ ઈચ્છા પૂરી ન થઈ હોય, આર્થિક કોઈ અકળામણ હોય, અને અમુક આર્થિક પરિસ્થિતિને લીધે પણ એવું થતું હોય. આમાં મેં જોયું કે અનેક એજ્યુકેટેડ બહેનો પણ છે. હમણાં છંદ ગાયો, એ એવા એવા કયા બહેનો છે એની થોડી વાત કરો.
મનોરોગ થવાના ઘણા બધા કારણો છે. This is psychological effect.
હા
એક તો આનુવંશિક પણ હોઈ શકે, જે વંશ પરંપરાગત પાગલપન આવે છે.
હા.
બીજું, જ્યારે કોઈ એના લાગણીતંત્ર ઉપર ભયાનક ધક્કો લાગે છે ત્યારે આ પરિસ્થિતિ, આ પોઝિશનનું નિર્માણ થાય છે.
હમ.
અથવા તો એણે જે નક્કી કરેલા ટાર્ગેટો, એણે જે નક્કી કરેલા એનો પરિણામ હોય, એ પરિણામ ન મળે ત્યારે પણ આવું બની શકે.
હા હા. હમ.
અને એક કારણ એવું પણ અહીંયા જોવા મળ્યું છે કે આવેગમાં અને આવેશમાં ઉંમરે લીધેલા ખોટા નિર્ણયો, લવ મેરેજ, ભાગી જવું, અને એની પાછળ જ્યારે નક્કી કરેલા પરિણામો નથી મળતા ત્યારે પણ આવી પોઝિશન થઈ જાય છે.
હમ.
આવા ઘણા બધા અહીંયા કિસ્સાઓ છે કે જે લવ મેરેજની નિષ્ફળતાના કારણે પાગલપણનો રોગ લાગુ પડ્યો છે.
હમ. બરાબર.
એટલે આ રોગનું એક પણ કારણ એવું નથી. આમ તો આને સિઝોફ્રેનિયા અને આયુર્વેદની ભાષામાં કહીએ તો ઓગણપચાસ પ્રકારના ઉન્માદ છે.
હમ હમ. હા, ઓગણપચાસ.
અને એ વાયુને બેસાડવા માટે તમારો ખ્યાલ હોય તો આપણે ત્યાં પ્રાચીન પરંપરાથી સનાતન ધર્મના નિયમ મુજબ ઘણી બધી પદ્ધતિઓ હતી.
હમ.
અમુક વસ્તુઓના ધુમાડા આપતા, પછી ઝાલર નગારા વગાડવામાં આવતા.
હા
This is ધ્વનિ થેરાપી, યજ્ઞ થેરાપી, મંત્ર ચિકિત્સા is a advance therapy.
હા.
A humbug નહોતું પણ પદ્ધતિસર કરવામાં આવતું હતું.
હમ.
અને એના કારણે સંગીત થેરાપીનો અમે અહીંયા અનુભવ પણ કરેલો છે. અમારે ભાઈ હિતેશ જોશી રિટાયર્ડ ટીડીઓ સાહેબ છે, એ મને આવીને ફ્લૂટ સંભળાવતા. મેં કીધું આ દીકરીઓને સંભળાવો ને ભાઈ.
હા.
પછી આ છોકરીઓ જ્યારે નાસ્તો કરવા જમવા આવે ને ત્યારે બાંધે, કલબલાટ કરે, બોલે બહુ.
હમ.
પણ જ્યારથી અમે સંગીત થેરાપી ચાલુ કરેલી ત્યારે ધીરે ધીરે એ શાંત થવા માંડ્યું.
હમ.
પછી જ્યારે એ સંગીત ફ્લૂટ વગાડવા નીકળે ને પછી એમાંથી એને ફરમાઈશ કરવા માંડી કે આ ગીત ગાઓ, આ ગીત ગાઓ.
હમ. હા.
અને આજે તમે એનું પરિણામ જોઈ શકો છો કે બધી શાંત બેઠી છે.
હા.
અહીંયા આ એકસો ને પંદર કિલોનો બેલ ટંકોરો ટગાય ટીંગાડ્યો છે.
હમ. હમ. એવું. હમ. એ પણ એક ધ્વનિ તરંગ માટે.
એ એક એ ધ્વનિ તરંગ, ધ્વનિ થેરાપી કહે એને.
હા.
એ હું જ્યારે થાઈલેન્ડ ગયો ત્યાં મેં લામાઓ પાસેથી વાત જાણેલી કે ભાઈ ધ્વનિ જોરદાર ધ્વનિ કરવામાં આવે તો જે વિચારોનું કવર બનાવીને બેઠેલા છે એ વિચારોનું કવર તોડી અને બહાર આવે, એના વિચારોમાંથી બહાર કાઢવા. આ સિઝોફ્રેનિયા વિચારોનો રોગ છે, એટલે આને તમે સતત એક્ટિવ રાખો, કાર્યરત રાખો તો ઝડપથી રિકવરી આવે.
હા.
અને મેં અહીંયા અનુભવ કર્યો છે કે જેટલા લોકો પોતાની રીતે કામ કામે ચડી ગયા છે, કામ કરે છે, એ ઝડપથી રિકવર થાય છે.
હમ. બરાબર.
કારણ કે એના વિચારો, આ માણસ નવરો માણસ નખોદ વાળે એવી આપણી કહેવત છે, એમ નવરા પડીએ તો આપણે જાત જાતના વિચારો કરીએ.
ખુદ હા.
એમાં આનો આનો સ્વભાવ તો બાળક જેવો છે, એટલે આને સતત કાર્યરત રાખવા પડે, કામ કરાવવું પડે, એના એના ગજા પ્રમાણેનું ધીમું ઝીણું ઝીણું કામ કરાવ્યા કરી સતત પ્રવૃત્તિમાં રાખી તો આનામાં રિકવરીના ચાન્સીસ વધી જાય છે.
હા, સો ટકા. અને બાપુ, બેકગ્રાઉન્ડમાં અત્યારે નાસ્તાનો સમય છે સાડા ચાર વાગ્યાનો. હવે આની થોડીક તમે સાયકલની વાત કરી કે સવારથી સાંજ સુધીની દિનચર્યા કે કેટલા વાગે ઉઠાડવામાં આવે?
દિનચર્યા સવારે સાત વાગ્યેથી ઉઠાડવાનું ચાલુ કરે એટલે સાડા સાતે બધા જાગી જાય. અમારે ઈરાબેન આ બધો વહીવટ સંભાળે છે.
હીરાબેન, આ બે
હા, અને સવારમાં અમુક બ્રશ કરે, નોય કરે, નાય નોય નાય, પણ નાસ્તો આપી દઈએ, ચા અને નાસ્તો, રોજ લાઈવ નાસ્તો હોય છે.
હમ. હમ. હમ.
પછી આઠ વાગ્યેથી બધા હરફર કરે, નાવા જાય, કપડાં ચેન્જ કરે, એવું ઈલાબેન બધું કરાવ્યા કરતા હોય. હાજી થઈ ગયેલી છોકરીઓ એને મદદરૂપ થાય, આ બધા કામ કરતા હોય.
હમ.
પછી સાડા અગિયારે જમવાનું થાય.
સાડા અગિયાર.
સાડા અગિયારે અહીંયા જમવાની પંગત પડે, એ જમી લે એટલે અહીંયા દવાના બોક્સ પડ્યા છે, એ બધાને ડૉક્ટર સાહેબે લખી લીધે નિયમ મુજબની દવા અપાય.
બરાબર.
એક વાગે તાળું લાગી જાય, બધી બહેનોને રૂમમાં જવા દે અને દરેક પોતપોતાની રૂમમાં વયા જાય. પછી એને ઊંઘ આવે કે ન આવે પણ એકલા એની રૂમમાં, એટલે શાંતિ રહે, ઊંઘી જાય.
હમ.
સૌથી મોટી તકલીફ તો આ જીવ ભૂખ્યો રહે અને ઊંઘ ન થાય, એના કારણે પાગલ પણ વધતું જાય છે, આનો દોરા પડે અને ખીજાઈ જાય.
હા.
આપણે એ હાજા છીએ છતાં આપણને હરખું ઊંઘવા ન મળે, ભૂખ્યા હોય તો વડકા નખાઈ જાય છે.
હા.
તો આ તો બાળક જેવા છે, તરત જ રિસ્પોન્સ આપે.
હા.
પછી એને ચાર વાગે ખોલે, સાડા ચારે નાસ્તો થાય. હવે બધા બહાર ફરશે.
અત્યારે ખુલ્લા.
સાત વાગ્યા સાડા સાત સુધી, સાડા સાતે બીજી વાર જમવા બેસશે. અહીંયા સંધ્યા પૂજા થશે. અમારો સ્પેશિયલ અહીંયા ધૂપ બને છે, અમદાવાદથી, સત્તાધારથી અને બહારથી, એમ બધેથી અલગ અલગ બધી ધૂપ મગાવી મિક્સ કરી અને ઉન્માદ શામક રૂપ ધૂપ બનાવીએ છીએ, જેના કારણે મગજના તરંગો શાંત થાય, અને આપણી સનાતનની પ્રણાલિકામાં ધૂપ ત્યાં રૂપ, ધૂપનું બહુ મહત્ત્વ છે.
હમ. હા, સો ટકા
બળદ બીમાર પડે તોય આપણે ત્યાં એમ કહેતા કે એને જૂના કંતારનો ધુવાડો આપો, સીસમનો સોડિયાનો ધુવાડો.
સારો. હા
આ રોગ પ્રતિકારક શક્તિઓ આપે છે, રોગનું શમન કરે છે.
હા,
યજ્ઞોમાં સમિત અમુક પ્રકારના હોમવામાં આવતા, જેથી કરીને યજમાનના નસકોરા દ્વારા એના ફેફસામાં જાય, અમુક પ્રકારના રોગ એની મેળાએ શાંત થતા હતા. આ બધું પદ્ધતિસરનું સાયન્સ હતું.
સો ટકા.
હવે ધીમે ધીમે પુનઃ પાછું આ સમય મુજબ આવતું જાય છે.
હમ
એટલે સાડા સાતે આ લોકો જમી લે, આઠ વાગે જમી લે એટલે દવા અપાઈને સાડા આઠે પાછું તાળું લાગી જાય, એટલે સવારમાં સાત વાગે ખુલે.
બરાબર.
આ એની દિનચર્યા.
ઓકે.
હા, એના મમ્મી છે અહીં પાછળ ઊભા છે.
હમ
દાતરડી ગામ છે મહુવા તાલુકાનું, ત્યાંથી ડુંગર પોલીસ લઈ આવી છે. આજે દિવાળી પછી તરત લાવવામાં આવ્યા છે. ધીરે ધીરે એના મમ્મી શાંત થયા છે. એના પપ્પાની માહિતી મળી છે, કોલારપુર ગામના છે આ લોકો. પણ એના પપ્પા રાજી નથી લઈ જવા. એ પ્રયત્નો ચાલુ છે અમારા કે ભગવાન આને એનું પરિવાર આપે, એના બાપ સુધી પહોંચતી કરવાના પ્રયત્નો કરીએ છીએ.
હમ
પછી તો ભગવાન જેવો ધણી છે.
સો ટકા.
અમે તો બધા જેટલા સાજા થતા જાય એને ફેમિલી ગોતીએ, પોલીસ થ્રુ ઘણી પ્રકારે સમજાવવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ આ એક પ્રકારનો રોગ છે, આ મટી જાય છે, તમે જૂનું યાદ કરોમાં અને અત્યારે આને એક્સેપ્ટ કરો, જૂના પ્રશ્નો કરોમાં, ભૂતકાળના પ્રશ્નો કરોમાં, અને દવા ચાલુ રાખશો એટલે સો ટકા નોર્મલ થઈ જ જાય છે.
હમ હમ હા હા.
એટલે ખૂબ પરમાત્માની કૃપાથી પ્રયત્ન ચાલુ છે, બાકી તો હરી સાંભળવાના.
હમ અને બાપા, આપણે મેન વાત કરતા હતા, અનેક આમાં ભણેલા ગણેલા છે, આપણે કે પીએચડી કરેલા હોય, કોઈ સારા કક્ષાનો અભ્યાસ.
જા હમ અહીંયા એક ક્લાસ વન ઓફિસર છે, એક એમડી ગાયનેક સાજી થઈને ગઈ, અત્યારે એક એડવોકેટ છે, એક એડવોકેટ સારું થઈને ગઈ હજી આઠ દિવસ પહેલાં. હાલ હા હા જા જા જા.
હા, ચાલુ ચાલુ વીકની અંદર.
એક હા, ચાલુ વીકમાં જ એકસો ને એકવીસમી બેન ગઈ, એ ધોરાજીની સ્કૂલની ટીચર હતી.
અચ્છા.
એટલે આ સમાજ તો કેવું છે કે એને જ્યારે મૂકવા આવ્યા ત્યારે હારે બહેનો હતા, એને અમારે ઈલાબેને પ્રશ્નો કર્યા કે તમારે શું થાય? તો કે અમારે તો કાંઈ નહીં, અમને તો પોલીસ હારે લાવી એટલે આવ્યા. પછી હમણાં ખબર પડી કે એની સગી બેન હતી.
ઓહો.
એટલે અહીંયા લોકો પોતાના ફેમિલી મેમ્બરોને મૂકવા આવે ત્યારે સગા હોય છતાં અમે એના કાંઈ થતા નથી એવા આપણને રિવ્યૂ આપે.
હમ
અને હવે આ સમાજ હાજાનો અને હારાનો છે, યુઝ એન્ડ થ્રોના સમયમાં આપણે જીવીએ છીએ.
હા.
પણ તમે વિચાર કરો ને, જે લોકો મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય એ નોન યુઝ વ્યક્તિને રાખતા છે ઘરમાં.
હમ
લાગણી વિહીન આ સમાજ થતો જાય છે.
હા,
જે લાગણીઓ હતી કે વૃદ્ધ બળદને પણ લોકો છોડી ન મૂકતા, આજે મા બાપને રાખવા ત્યાં.
હા.
જે દેશમાં શ્રવણ જન્મ હોય એ દેશમાં વૃદ્ધાશ્રમો કલંક છે, કલંક.
હમ
પણ આજે દિવસે દિવસે વધતા જાય છે. વધારાની વ્યક્તિ કોઈને ઘરમાં પોહાતી નથી. જે માં પેટમાં જગ્યા આપે એને ફ્લેટમાં જગ્યા નથી આપતો આ સમાજ.
નથી આપ. હા, સો ટકા.
બહારથી ધાર્મિક છે દેખાવાનો પ્રયત્ન, આ દાંભિક ધાર્મિકતા છે.
હમ અમુક સાધુ સાથે ફોટા મુકાવે પાછા, એવું થતું ફોટા.
હા, સેવા કરતા હોય એવા ફોટા મૂકે, સાધુ સંતોની હારે ફોટા મૂકે, પછી એના બેકગ્રાઉન્ડમાં જાવ તો આપણને ઘણું બધું જાણવા મળે.
હા, સો ટકા. અને બાપુ એક વચ્ચે માનવ મંદિર નામ છે, ખરી માનવતાની સેવા થઈ રહી છે. ડીડી ભારતીના માધ્યમથી મળ્યા છે ત્યારે એક પ્રેરણાદાયી બે વાતો લોકોને આપતા હોય અને એક સન્માન મેં જોયા. આ તમારી કામગીરીથી પ્રભાવિત થઈને સરકારશ્રીએ કોઈ ટ્રસ્ટ, વિશિષ્ટ વ્યક્તિઓએ સન્માન કર્યું હોય તો ખાલી યાદી કરો, મારે લોકોને દર્શાવવું છે એટલે.
મારો તો મેં જ્યારે આ માનવ મંદિરનું નિર્માણ કર્યું ત્યારે એક સંકલ્પ કરેલો કે આ નિમિત્તે કોઈ એવોર્ડ, કોઈ સન્માન, કોઈ પુરસ્કાર અંગીકાર ન કરવા.
હમ હમ હા.
શું કામ? મને અંદરથી ગમે છે એટલે કરું છું. કોઈ એવોર્ડ માટે કાંઈ કરતા નથી, કોઈ સન્માન મળી જાય એટલે કરતા.
હમ
અને સન્માનને એવોર્ડ માણસને અંદરના ઈગોને ડેવલપ કરે છે, પછી સેવા ન થાય.
હા, કે હું મેં એટલું કર્યું છે, મેં એટલું કર્યું છે.
પણ અમારે ભાઈ મહેશભાઈને, અમારા ધારાસભ્ય છે, એણે કંઈ ત્યાં અમદાવાદમાં આગ્રહ કરેલો છે, એના હિસાબે આ આપણા ગવર્નરના હસ્તે માનવ મંદિરને ધરતી રત્નનો એવોર્ડ મળ્યો છે.
હમ
મને નહીં, માનવ મંદિરને.
માનવ મંદિર.
એવો જ આપણે આ ઝી ન્યૂઝ તરફથી માનવ મંદિરની સેવાને એવોર્ડ મળેલો છે.
હા.
એટલે ઘણા બધા એવોર્ડો વાવાઝોડામાં આના કરતાં ઝાઝા વયા ગયા, પણ આ બધું આ બધા કરતાં શુષ્ક લાગે છે કે ઠીક છે, આ બધું એક એને એના સંતોષ માટે.
હમ બરાબર. હમ આ માનવતાનો એવોર્ડ છે બાપુ.
આ આપણને વ્યક્તિગત કાંઈ અસર થતી નથી, એવી કરવી નથી ને એવું ઈચ્છા પણ નથી, પણ કેવળ અને કેવળ આના ઉપરથી સમાજને આપણે એક મેસેજ આપીએ કે પાગલતા એ એવો રોગ નથી કે મટી નથી શકતો, પણ તમે એને પ્રેમ આપો.
હમ હા.
એ પ્રેમના ભૂખ્યા છે, સાજા થઈ શકે છે. અહીંથી એકસો ને બાવીસ વ્યક્તિ ગઈ છે અને પરિવારે એને એક્સેપ્ટ કરવો જોઈએ.
હમ
તો પાગલમાંથી જે સાજું થાય એની મોટામાં મોટી પીડા કઈ છે?
હમ
મને જે લોકો સાજા થઈને ગયા હોય એણે કીધેલી છે કે બાપુ આપણે આમ નીકળીએ ને ત્યાં લોકો આંગળી લાંબી કરે, જોવું ઓલું ગાંડું હતું એ, જોવું ઓલું ગાંડું હતું એ.
હા.
એવા શબ્દો ન બોલવા જોઈએ. અમે માનવ મંદિરમાં બોર્ડ માર્યું કે અહીંયા પાગલ અને ગાંડા શબ્દ બોલવાની જ મનાય, કારણ કે એ અંદરથી હૃદયમાંથી પીડા થાય.
હા. હમ
અને આ રોગ એવો છે કે નજીકના ફેમિલી મેમ્બરો સ્વીકારવા તૈયાર નથી થતા,
હા.
બસ ઝડપથી લોકો એનાથી છૂટવા માગે છે.
હમ
અહીંયા રોજ એટલી બધી પૂછપરછ આવે છે, પરિવારજનો મૂકવા માટે મહેનત કરે છે, ઘણા પ્રકારના દબાણ લાવે. તો અહીંયા માનવ મંદિરનો એક કડક નિયમ છે, અહીંયા ફીએ નથી અને ફાળોય નથી, નિઃશુલ્ક.
નહીં. હમ.
ગુજરાત પોલીસ અહીંયા મૂકી જાય છે, પોલીસ આને કસ્ટડી ન કરી શકે, પણ એને સલામત જગ્યાએ મૂકવાનું હોય તો માનવ મંદિરમાં મૂકી જાય છે.
હા
એની કોઈ અમે અહીંયા દાખલ કરવાની ફી લેતા નથી. પણ એક અમારા નિયમો કડક છે કે અમારા ડૉક્ટર વિવેક જોશી પહેલાં ચેક કરે, પછી એના અહીંયા મહાવીર લેબોરેટરીમાં ટેસ્ટ થાય બધા, પ્રેગ્નન્સી ટેસ્ટ, એસઆઈવી ટેસ્ટ, જેથી કરીને બાકીના સાઠની જીવ જોખમમાં ન મુકાય.
હા હા એને એને ઇફેક્ટ ન થાય.
એટલે એ બધા ટેસ્ટ થયા પછી અમારા લીગલ એડ એડવાઇઝર વકીલ અશોક સોસા એની પાસે લખાણ થાય, પછી માનવ મંદિરમાં એન્ટ્રી થાય.
હમ
એમાં કોઈ ફી માનવ મંદિરમાં લેવામાં આવતી નથી. માનવ મંદિરના નામનો ક્યાંય ફાળો થતો નથી. માનવ મંદિરના નામે કોઈ પણ જગ્યાએ લાભાર્થે કાર્યક્રમ કરવામાં આવતા નથી. લોકોને અંદરથી પ્રેરણા થાય અને આપણને જે સહયોગ આપે એ સહયોગના કારણે આજે માનવ મંદિર હાલી રહ્યું છે.
હમ અને બાપુ એક વચ્ચે અમારી જે અમે ભલે લાખોની સેવા ન કરી શકીએ મીડિયાના માધ્યમથી, પણ લોકોને દર્શાવી શકીએ. અહીં પ્લેટ જોઈ મેં, અનેક લોકો બાદમાં ફોન કરતા હોય એપિસોડ આવ્યા પછી કે ભાઈ અમારા આ પિતાશ્રીની તિથિ નિમિત્તે અમે બહેનોને જમાડવા માગીએ, મનોરોગીને જમાડવા માગીએ, અથવા નાસ્તો કરવા માગતા હોય જન્મદિવસ બર્થડે નિમિત્તે, એનું થોડું સમજવું છે. કોઈ પણ બહારના લોકો અહીં જમાડી શકે, એ ગમે એ ગુજરાતના જમાડી શકે કે આ આ વિસ્તારના?
અમે પહેલાં એવું નક્કી કરેલું કે અહીંયા કોઈ રકમ નક્કી ન કરવી, પણ જ્યારે બહારથી આવી ડિમાન્ડ થવા માંડી ત્યારે એક ચાર્ટ બનાવીને અહીંયા મૂક્યો છે કે સવારનો નાસ્તો તમારે કરાવવો હોય તો અહીંનું સ્કેનર છે, અહીંનું ટ્રસ્ટ છે, અને એમાં તમે સવારના નાસ્તા પેટે એકવીસો, કારણ કે અહીંયા એંસી જણા છે.
હા હમ હા
બપોરનું જમણવાર હોય તો એકાવનસો રૂપિયા, પણ એ અમારા પૂરતું હોય તો.
બરાબર. હા
પછી એકાવનસોમાં જમણવાર આપીને હા પચાસ મહેમાન આવી જાય તો એ બધું વ્યાજબી નથી.
હમ હા
પછી અમારે પત્રકાર જગતની બહુ મોટી સેવા છે. અમરેલી જિલ્લાના તમામ પત્રકારો અહીંયા સમર્પિત છે.
હમ
પછી મીડિયા વિભાગ બધાની મોટી સેવા છે માનવ મંદિરના ડેવલપિંગ માટે. આજે આજે લોકો અહીંયા આવતા જતા થયા એ પત્રકારો અને મીડિયા વિભાગના કારણે થયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા.
સો ટકા સો ટકા
અને ચાર વાગ્યાનો નાસ્તો કરવા કરાવવો હોય તો અગિયારસો રૂપિયા રાખ્યા. પછી સાંજનું જમણવાર એકાવનસો, પણ આખા દીનું દે તો અગિયાર હજાર રૂપિયા.
બરાબર
એક મહિનાની દવાની સેવા કરવી હોય તો દવા તો બહુ મોંઘી પડે છે, આ સાઠ સિત્તેર જણાની એક એક મહિનાની એક સાથે ખરીદવી, પણ આપણે અગિયાર હજાર રૂપિયા રાખેલા. પછી દર વર્ષે જમણવાર આપવું હોય અને એક જ વાર પૈસા તો એકવીસ હજાર રૂપિયાથી આજીવન તિથિનો એક વિભાગ ચાલુ કરેલો.
બરાબર.
એટલે જેની જે ઈચ્છા અનુકૂળતા પોતપોતાની મેળાએ લખાવે અને પોંચ વગર અહીંયા લેવામાં આવતું નથી.
હમ પહોંચ ફરજિયાત દેવાની જ.
પોંચ ફરજિયાત છે, પોંચ વગરનું કોઈનું એક પૈસો નથી લેવામાં આવતો.
હમ ખૂબ ખૂબ ધન્યવાદ ભક્તિરામ બાપુ. માનવરૂપી વાતો કરી, આ તીરથ દર્શનમાં માનવની વાતો અને માનવતાની વાતો. ખરેખર આજ આનંદ છે, માનવતા હજુ પણ જીવંત છે. અને લોકોને પણ હું તો કહેતો હોઉં છું કે માનવતા જીવંત રાખશો સો ટકા. સનાતન ધર્મને એ તો ખરું જ, આ પણ નવ પ્રકારની ભક્તિ પ્રકાર છે ભક્તિ, સો ટકા.
સનાતનનો પ્રકાર છે આ માનવતા, જેની અંદર લાગણી હોય. આજે લોકોનો આઈક્યુ આંક ખૂબ ડેવલપ થયો છે.
હા
પહેલાં તમે જુઓ તો આપણે પચાસ સાઠ ટકા આવે ત્યાં લોકો રાજી થતા, ફલાણા ભાઈના છોકરાને સાઠ ટકા આવ્યા.
આજે નેવું ઉપર આવે તો કોઈ નોંધ નથી લેતું. એટલે આઈક્યુ આંકનો ડેવલપ થયો છે, એની સામે સંસ્કારો ઘટ્યા છે. લાગણીઓ વિહીન થતો જાય માણસ. લાગણીઓ જીવંત હોવી, જાગૃત હોવી, આ બધી અલગ અલગ બાબત છે.
હા. હમ.
સૂક્ષ્મ દ્રષ્ટિએ તમે જુઓ, તમે ક્યાંય રોડે નીકળો અને કોઈનું એક્સિડન્ટ જુઓ તો તમે બે નજરઅંદાજ કરીને જતા રહ્યો એટલે તમે લાગણી વિહીન છો સો ટકા.
હા, સો ટકા.
પછી તમે એને જુઓ અને એમ કરે અરે અરે બહુ કરી, એટલું કરો એટલે એમ થાય કે તમારી અંદર લાગણી જીવંત છે પણ મૃતપ્રાય છે.
હા.
તરત તમે ત્યાં બ્રેક મારો અને એના માટે એકસો આઠ બોલાવો, એનો અર્થ એ છે તમારી લાગણી જીવંત છે.
હા, જીવંત છે.
એટલે લાગણીઓ સભર માનવતા હોવી જોઈએ, કેવળ માનવતા નહીં, જડ માનવતા નહીં, લાગણી સભર માનવતા.
હા. હમ.
બીજાની પીડાનો અહેસાસ જો તમને ન થાય તો તમે માણસ તરીકેની લાઈનમાં છો જ નહીં.
સો ટકા.
અને કક્ષા બારી અપેક્ષા રાખવી નહીં. આપણી કક્ષા હોય એટલું પરમાત્મા આપી રહેશે.
હા. હા.
કક્ષાથી વધારે અપેક્ષા એ અજ્ઞાન છે.
હમ.
જ્ઞાન કોને કહેવાય? જેને પોતાની કક્ષાનું ભાન છે કે આપણી એટલી જ કક્ષા.
હા, ભલે મર્યાદિત હોય પણ પોતાની કક્ષાનું જ્ઞાન હોવું.
હા, તો કક્ષા બારું કે હું ફલાણા ઠેકાણે જાઉં ને મારા હામૈયા થાય, હવે ત્યાં ન થાય તો દુઃખ લાગે ને, કારણ કે એ આપણે નક્કી કરેલું હામૈયાનું.
હા, સો ટકા, સો ટકા. હમ. અમે શિવરાત્રિમાં વાત કરતા હોય કે શિવરાત્રિમાં ભજન સાંભળવા જઈએ ને એવી એવી અપેક્ષા અને આશા સાથે જઈએ.
હા,
આ યાત્રિકો આવે ને ભક્તો, એની થાળી પણ આપણે ઉટકવાની છે, ને પછી બેસવા મળે તો એ આનંદ થાય.
સેવાની ભાવનાથી. અને સેવાની ભાવના કોણ કરી શકે?
હા.
જેનો અંદરનો ઈગો સમાપ્ત થઈ ગયો હોય એ જ સેવા કરી શકે.
સો.
જેનો પર્સનલ ઈગો જીવંત હોય ને એ સેવા ના કરી શકે. મને અહીં બેહર્યો ને મને આવો ન કીધું ને મને આમ ન કીધું, તો તમારી સેવાની ભાવના જ ક્યાં રહી?
હમ. હા.
તમે સેવક બનીને આવો. સેવક સુખ સહમાન ભિખારી વ્યસની ધન શુભ ગતિ વ્યભિચારી. સેવકને કોઈ દિવસ સુખની અપેક્ષા ન રખાય, સેવકને કોઈ દિવસ માનની અપેક્ષા ન રખાય.
હમ.
જો તમારે સેવા જ કરવી હોય તો, અને તમારે આવો આવો કરાવવું માન મેળવવું હોય તો સેવાની વાત જ રહેવા દો ને યાર.
હા.
એ સેવા ક્યાં છે જ એમાં?
એ સ્વાર્થી સેવા થઈ, અપેક્ષા.
અને સેવા છે જ નહીં. સન્માનની ભૂખ છે કે તમને માન આપે, તમને બોલાવે, તમને આવો આવો કરે, તમારું સન્માન થાય, તમને હારતોરા થાય, તમને સાદર ઓઢાડે, એ તો તમારી ભૂખ છે.
હા. હા.
સુકરાતને તેરસો શિષ્યો હતા. એક દિવસ સુકરાતે કીધું કે ભાઈ આજ સાંજ સુધીમાં તમે એવું સૂત્ર આપો કે જે જગતના ચારે છેડે માન્ય હોય. તેરસો શિષ્યો મૂંઝાઈ ગયા, હવે શું કરવું? બધા જ વિચારે હું લખી હું લખી બોર્ડમાં. અને તે ઝાઝો મત એવો નિર્માણ થયું કે મન હોય તો પરમાત્માને મળી શકાય, મન હોય તો.
હમ. તો પણ.
હાજે ગુરુદેવ સુકરાત જ્યારે પ્રાર્થનામાં આવ્યા, આમ જોયું અને આંખો લાલ થઈ ગઈ કે આ કોને લખ્યું, કાઢી નાખો.
શિષ્યો ધ્રુજવા માંડ્યા. હવાર પડે ને ત્યાં સૂત્ર એવું આપી દો, નહીં તો આશ્રમ છોડીને જતા રહેજો.
હમ
એ હાંજનું ખાવાનું બંધ રહ્યું. પછી બધા ચિંતામાં શું કરવું. એમાં એક રસોડામાં કામ કરતા હતા બાપા, બહુ મોટી ઉંમરના, પાસઠ સિત્તેર વર્ષના. એ આવ્યા કે છોકરા બપોરે ખાધું નથી, સાંજે ખાધું નથી, છું શું? બહુ મનાવ્યા. ત્યારે કીધું બાપા તમને ખબર પડે નહીં, એક બાજુ અમારે ટેન્શન ને તમે ક્યાં આણી કાઢો.
હમ
બહુ મનાવ્યા. કે ભાઈ ગુરુજી એમ કીધું છે કે સૂત્ર આપો.
હા
સૂત્ર ક્યાંથી આપવું? એ કે કાંક હું સલાહ દઉં. એ કે ભાઈ તમે અમે એટલા સમયથી ભણીએ છીએ, તમે રહોડામાં કામ કરો, તમે શું દેવો?
હમ
એ કે તમને ન કાઢી મૂકે, તમારે ગુરુજી પૂછે કોણે લખ્યું ત્યારે મારું નામ દઈ દેવું, મને કાઢી મૂકશે ને. એટલે બધાની આઈડિયા ગમ્યો.
હા
એ કે હા. એ કે તમે શું લખ્યું હતું? એ કે અમે લખ્યું હતું મન હોય તો પરમાત્માને મળી શકાય.
હા
તો એ આ બાપાએ કીધું કે એમ લખો મન છે જ ક્યાં?
હા
એ હવારમાં ગુરુદેવ આવ્યા, એ કે આંખોમાંથી તેજના કિરણો ફૂટ્યા. એ કે આ કોણે લીધું? એટલે આ બધા ઈસીને દીધું હતું ઓલા બાપાએ કે લાવો કંકુની થાળી, આને તિલક કરો.
હમ
સેવા કરવી હોય ને એને મનને મારી નાખવું પડે તો સેવા થાય.
હા સો ટકા.
એ સુકરાતે કીધું કે આ ચાલીસ વર્ષ પહેલાં બાપા મને મળવા આવ્યા હતા અને મને એમ કીધું સેવા કરવી. મેં એમ કીધું હતું રસોડામાં જ આ કમોદ ખાય.
હમ
એ ચાલીસ વર્ષ આ મને પ્રશ્ન ન કર્યો બીજો. એ ચાલીસ વર્ષ આ કમોદ ખાંડે.
અચ્છા.
એનું મન હોત તો જાત જાતના પ્રશ્નો કરત.
હા
સો મહિના કમોદ ખાંડીને આવે તો હવે ગુરુદેવ કયો, હવે ગુરુદેવ કયો.
હમ
એને પ્રશ્ન ન કર્યો. ગુરુદેવે સીંધું એ જ આપણા માટે વચન. એમ જેને ગુરુ વચનમાં વિશ્વાસ હોય, ગુરુ પરંપરામાં ભરોસો હોય, એ જ સેવા કરી શકે.
વાહ,
તન મન ગુરુને સમર્પણ કરે એ જ સેવા કરી શકે. આ સનાતનની પ્રણાલિકા છે.
સો ટકા.
દે અષ્ટ નવ નિધિ દે વંશ में વૃદ્ધિ દે વાકબાની, હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુદાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની, સજન સહિત દે, કુટુંબ સર્પિત દે, જગત में જીત દે મા ભવાની.
વાહ.
My name is Jasmine Ju. I am coming from Rajkot. My educational qualification is M Com from Saurashtra University. I have done job in L I C since ninety-two to two thousand four. My birthplace is Trichinopoly in Tamil Nadu and primary education at Rajasthan, Jodhpur, Pali. She was living at five years at Manav Mandir at Bhaktiram Bapu's Ashram at feeling well. I have completed uh, M Com and uh, my national payment twenty-six crores also is due. And uh, I am giving examine uh, all this and uh, uh, feeling well. And you are most welcome to our Manav Mandir.
સદેવં ગૌરીપુત્ર વિનાયકં ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુઃ કામાર્થસિદ્ધये. પ્રથમં વક્રતુંડં ચ એકદંત દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્ર ચતુર્થકં લંબોદર પંચમ ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્ર.
મનીષાબેન, આ બેનની સંસ્કૃતમાં સરસ મજાનો ગણપતિનો શ્લોક બોલ્યો. એ બેન કઈ અભ્યાસ કરેલો એને થોડી વાત કરો.
સંસ્કૃતમાં ગ્રેજ્યુએટ છે.
હમ હમ.
સંસ્કૃત એમનો સ્પેશિયલ વિષય હતો અને પોતે બ્રાહ્મણની દીકરી છે, છાયાબેન અઘોરી.
અચ્છા. હમ હમ.
અને એમના મધરની એક નાનકડી ભૂલને કારણે આખું જીવન આશ્રમમાં એને રહેવું પડ્યું.
હમ હમ.
એ એના સાસરેથી જ્યારે આવી ત્યારે પાછી નથી મોકલવી એને એવી જીદને કારણે આ બધું જીવન બગડ્યું એનું.
હા હા. હમ હમ
તો હું દરેક સમાજની માતાઓને પ્રાર્થના કરું કે દીકરીનું જીવન ન બગડે એના માટે સકારાત્મક પગલાં લેવા જોઈએ. અને છેલ્લે કોઈ પણ બેન દીકરી હોય, કોઈ પણ સ્ત્રી હોય, તો યા તો એ કોઈની પુત્રી હોય તો બાપના સાયામાં હોય છે, અને કાંઈ પત્ની હોય તો પતિના સાયામાં હોય છે, અને પછી કદાચ પતિની ગેરહાજરી હોય તો એ સ્ત્રી એક પોતાના દીકરાના સાયામાં હોય છે, અને એ સિવાયની કોઈ પણ સ્ત્રી આ સમાજમાં હોય તો એ પછી ગુરુના સાયામાં હોય છે.
હમ
તો સ્ત્રી હંમેશા પુરુષની એક સાયામાં જ હોતી હોય છે અને એ એવું જ જીવન હોવું જોઈએ.
હમ
તો જીદ અને કોઈ નકારાત્મક વિચારોથી કોઈ ખરાબ નિર્ણય લેવાઈ જાય, ખોટો નિર્ણય લેવાઈ જાય, એને કારણે છોકરીઓનું જીવન બગડતું હોય છે.
હમ.
એના માટે બધાએ ધ્યાન રાખવું જોઈએ. જય સિયારામ.